તો રાજકોટમાં ગેમ ઝોન અગ્નિકાંડનો આ જે કેસ છે તેમાં સાગઠીયા સામે અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધાયો છે. સસ્પેન્ડેડ TPO મનસુખ સાગઠીયા સામે ગુનો દાખલ. દસ કરોડ પંચાવન લાખ રૂપિયાની અપ્રમાણસર મિલકત મળી છે. સાગઠીયાની આવક કરતા ચારસો દસ ટકા વધુ સંપત્તિ મળી. સાગઠીયાના ભાઈની ઓફિસ પર પણ દરોડા. સાગઠીયા પાસેથી કરોડોની મિલકત મળી આવતા ચકચાર મચી ગઈ છે. સાગઠિયાનું સામ્રાજ્ય રાજકોટના સોખડામાં જય બાબરી પેટ્રોલ પંપ પર છે. રાજકોટના સોખડામાં ઇન્ડસ્ટ્રીયલ ગોડાઉન છે. ગોંડલના ગામેટામાં જય બાબરી પેટ્રોલ પંપ છે. ગોંડલના ગામેટામાં અંડર કન્સ્ટ્રક્શન એક હોટલ પણ છે, તો ખેતીની જમીન પણ છે અને ગોંડલના ચોરડીમાં પણ એક ખેતીની જમીન છે. કોટડા સાંગાણીના શાપરમાં ઉર્જા ઇન્ડસ્ટ્રીયલમાં ગેસ ગોડાઉન છે. પડધરીના મોવૈયામાં બાલાજી ગ્રીન પાર્કમાં તેનો પ્લોટ છે. રાજકોટ શહેર યુનિવર્સિટી રોડ પર અનામિકા સોસાયટીમાં અંડર કન્સ્ટ્રક્શન એક બંગલો પણ છે. તો માધાપર ખાતે આસ્થા સોસાયટીમાં એક ટેનામેન્ટ છે. અમદાવાદ અદાણી શાંતિગ્રામમાં એસ્ટર ફ્લેટ પણ છે. તો ચારસો દસ ટકા વધુ સંપત્તિ બહાર આવી છે. તો અલગ અલગ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે કે કરોડોનું એક ફાર્મ હાઉસ તો છે જ, પરંતુ સાથે સાથે અંડર કન્સ્ટ્રક્શન એક હોટલ પણ તેના નામે છે. રાજકોટમાં એક બંગલો પણ છે. પેટ્રોલ પંપ પણ આ ધરાવે છે મનસુખ સાગઠીયા. એટલે કે માત્ર સિત્તેર થી પંચોતેર હજાર પગાર હોય અને એવામાં આટલી બધી સંપત્તિ, ખેતીની જમીન તેણે લીધી છે. એનો મતલબ એ થાય છે કે માત્ર રાજકોટના ટીઆરપી ગેમ ઝોન જ નહીં, આવા અનેક ગેરકાયદેસર જે પ્રોજેક્ટ છે તેણે પાસ કરાવ્યા છે.